અજાણી ચીઠી અને પરિવારનો પડછાયો. શહેરના પોશ વિસ્તારમાં આવેલો સંસ્કાર વિલા નામનો ભવ્ય બંગલો બહારથી જેટલો ભવ્ય દેખાતો, અંદરથી તેટલો જ રહસ્યોથી ભરેલો. આ બંગલામાં શ્રીમતી શાંતાબહેન તેમના પુત્ર રાઘવ, પુત્રવધુ દીપા અને પૌત્રી અંજલિ સાથે રહેતા હતા. તેમનો પરિવાર શહેરના પ્રતિષ્ઠ પરિવારમાંનો એક હતો, જે પોતાની સામાજિક પ્રતિષ્ઠા અને વેપારી સફળતા માટે જાણીતો હતો. રાઘવ એક સફળ ઉદ્યોગપતિ હતો અને દીપા એક ગૃહિણી હતી, જે ઘર અને પરિવારને સંભાળતી હતી. અંજલિ, જે 10 વર્ષની હતી, તે ઘરની રોનક હતી. બધું જ બરાબર ચાલતું હતું, ત્યાં સુધી કે એક દિવસ શાંતાબહેનના હાથમાં એક જૂની ફાટેલી ચિઠ્ઠી આવી. આ ચિઠ્ઠી 40 વર્ષ જૂની હતી અને તે શાંતાબહેનના પતિ સ્વર્ગસ્થ ઠાકોરદાસ શેઠના સામાનમાંથી મળી હતી. ઠાકોરદાસ શેઠનું અવસાન 20 વર્ષ પહેલા થયું ગયું હતું. ચિઠ્ઠીમાં માત્ર એક જ લીટી લખેલી હતી, "સત્ય દફનાવ્યું છે, પણ એક દિવસ બહાર જરૂર આવશે. મને ન્યાય મળશે." અને નીચે એક અજાણ્યા નામનો અડધો ઉલ્લેખ હતો, જે સ્પષ્ટ વંચાતો ન હતો. શાંતાબહેન ચિઠ્ઠી વાંચીને ચોંકી ગયા. તેમને યાદ આવ્યું કે તેમના પતિ ક્યારેય કોઈ રહસ્યોમાં માનતા ન હતા અને હંમેશા ખુલ્લા દિલના હતા. આ ચિઠ્ઠીનો અર્થ શું હતો? કયું સત્ય દફનાવ્યું હતું અને કોને ન્યાય જોતો હતો? તેમણે આ ચિઠ્ઠી કોઈને બતાવી નહીં, પણ તેમના મનમાં એક અજીબ ડર પેસી ગયો. બીજા દિવસે અંજલિ પોતાના રૂમમાં એક જૂની ફોટો આલ્બમ જોઈ રહી હતી. આ આલ્બમ તેના દાદા ઠાકોરદાસ શેઠનો હતો. અંજલિએ એક ફોટો કાઢ્યો, જેમાં એક યુવાન ઠાકોરદાસ શેઠ અને તેમની બાજુમાં એક સુંદર યુવતી હસી રહી હતી. ફોટાની પાછળ લખેલું હતું, "ઠાકોરદાસ અને જ્યોતિ, ભૂતકાળની યાદો." અંજલિએ આ ફોટો પોતાની દાદી શાંતિબહેનને બતાવ્યો. શાંતિબહેને જ્યોતિનો ફોટો જોયો કે તરત જ તેમના ચહેરા પર ભય અને ગુસ્સાના ભાવ એક સાથે ઉપસી આવ્યા. તેમણે તરત જ અંજલિ પાસેથી ફોટો આંચકી લીધો અને તેને ગુસ્સામાં કહ્યું, "આ ફોટો અહીંથી ક્યાંથી મળ્યો? આ ફોટો ક્યારેય કોઈને બતાવતી નહીં." અંજલિ ડરી ગઈ. તેણે ક્યારેય દાદીને આટલા ગુસ્સામાં જોયા ન હતા. રાઘવ અને દીપા પણ ત્યાં આવી જ પહોંચ્યા. રાઘવે શાંતાબહેનને પૂછ્યું, "માં, શું થયું? આટલા ગુસ્સામાં કેમ છો?" શાંતાબહેને ફોટો રાઘવના હાથમાં આપ્યો. રાઘવે ફોટો જોયો. તેના ચહેરા પર પણ આશ્ચર્ય અને મૂંઝવણના ભાવ આવ્યા. તેણે જ્યોતિને ક્યારેય જોઈ ન હતી. "માં, આ કોણ છે?"
શાંતાબહેન મૌન રહ્યા. તેમને કંઈ જ કહેવું ન હતું, પણ દીપાને આ બધું રહસ્યમય લાગ્યું. તેણે શાંતાબહેનને આગ્રહ કર્યો કે તેઓ સત્ય જણાવે. આખરે શાંતાબહેને જૂની ચિઠ્ઠી અને જ્યોતિના ફોટાનો સંબંધ જોડ્યો. આ જ્યોતિ ઠાકોરદાસની ભૂતપૂર્વ પત્ની હતી. શાંતાબહેને ધીમા અવાજે કહ્યું, મારા લગ્ન ઠાકોરદાસ સાથે થયા તેના પહેલા તે જ્યોતિને પ્રેમ કરતા હતા. પણ જ્યોતિ અચાનક ગાયબ થઈ ગઈ. કોઈને ખબર ન હતી કે તે ક્યાં ગઈ. ઠાકોરદાસ પણ તેના ગુમ થયા પછી ખૂબ દુઃખી થયા હતા. પછી તેમણે મારી સાથે લગ્ન કર્યા. આ સાંભળીને રાઘવ, દીપા અને અંજલિ બધા આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે ક્યારેય ઠાકોરદાસ શેઠના ભૂતકાળ વિશે આ વાત સાંભળી ન હતી. શું જ્યોતિના ગુમ થવા પાછળ કોઈ રહસ્ય હતું અને તે ચિઠ્ઠીનો સંબંધ શું હતો? શાંતાબહેનના મનમાં એક ડર હતો કે જ્યોતિનો પડછાયો તેમના પરિવારને ઘેળી વર્યો છે. આ કાળું સત્ય તેમના પરિવારને સુખને ખતમ કરી નાખશે. જ્યોતિના અસ્તિત્વના ખુલાસાથી આખો પરિવાર સ્તબ્ધ હતો. રાઘવ અને દીપાના વિશ્વાસ ન હતો આવતો કે તેમના પિતા સસરાના જીવનમાં આવું કોઈ રહસ્ય છુપાયેલું હતું. શાંતાબહેનના ચહેરા પરનો ડર સ્પષ્ટ દેખાતો હતો, જાણે તેમને કોઈ જૂના પાપનો ભય સતાવી રહ્યો હતો. રાઘવે શાંતાબહેનને પૂછ્યું, માં, જ્યોતિ વિશે તમે આટલા વર્ષો સુધી કેમ કંઈ ન કહ્યું? શું તમે તેના વિશે બીજું કંઈ જાણો છો? શાંતાબહેન મૌન રહ્યા. તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. મેં તારા પિતાને વચન આપ્યું હતું કે હું આ રહસ્ય ક્યારેય કોઈને જણાવીશ નહીં. તે મને પ્રેમ કરતા હતા અને હું તેમને દુઃખી જોવા માંગતી ન હતી. દીપાને શાંતાબહેનની વાત પર શંકા થવા લાગી. શું શાંતાબહેન કંઈક છુપાવી રહ્યા હતા? તે ચિઠ્ઠી અને જ્યોતિના ગુમ થવા વચ્ચે કોઈ ઊંડો સંબંધ હોય તેવું લાગતું હતું. દીપાએ પોતાના પતિ રાઘવ સાથે આ બાબતે વાત કરી. રાઘવ પણ ચિંતિત હતો. તેને લાગતું હતું કે તેના પિતાનો ભૂતકાળ તેમના પરિવારને વર્તમાન પર અસર કરી રહ્યો છે. આપણે જ્યોતિ વિશે વધુ જાણવું પડશે, દીપાએ રાઘવને કહ્યું. કદાચ તેના ગુમ થવા પાછળ કોઈ મોટું રહસ્ય છુપાયેલું છે, જેનો સંબંધ આપણા પરિવાર સાથે છે.
રાઘવે તેના પિતાના જૂના મિત્રો અને સહકર્મીઓ સાથે વાત કરવાનું શરૂ કર્યું. ઘણા લોકો જ્યોતિ વિશે જાણતા ન હતા, પણ કેટલાક વૃદ્ધ મિત્રોને થોડી ઘણી જાણકારી હતી. તેમણે જાણવા મળ્યું કે ઠાકોરદાસ શેઠ અને જ્યોતિ એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. જ્યોતિ ખૂબ જ પ્રતિભાશાળી કલાકાર હતી, જે પોતાના ચિત્રો દ્વારા લાગણીઓને વ્યક્ત કરતી હતી. ઠાકોરદાસ શેઠ તેને ખૂબ પ્રોત્સાહન આપતા હતા. પણ જ્યોતિના ગુમ થયા પછી ઠાકોરદાસ શેઠ સાવ બદલાઈ ગયા હતા. તેઓ ઉદાસ રહેવા લાગ્યા અને પોતાના વેપારમાં વધુ ધ્યાન આપવા લાગ્યા. તેમના મિત્રોને પણ આશ્ચર્ય થયું કે જ્યોતિ અચાનક ક્યાં જતી રહી? રાઘવ અને દીપાને એક અજાણ્યા વ્યક્તિ કાલુકાકા વિશે જાણવા મળ્યું. કાલુકાકા ઠાકોરદાસ શેઠના જૂના ડ્રાઈવર હતા, જે હવે ગામમાં રહેતા હતા. તેઓ ઠાકોરદાસ શેઠના સૌથી વિશ્વાસુ માણસ હતા. રાઘવ અને દીપા કાલુકાકાને મળવા ગામ ગયા. કાલુકાકા વૃદ્ધ થઈ ગયા હતા, પણ તેમની યાદશક્તિ તેજ હતી. જ્યારે રાઘવે તેમને જ્યોતિનો ફોટો બતાવ્યો, ત્યારે કાલુકાકાની આંખોમાં આંસુ આવી ગયા. જ્યોતિ બહેન, આહા, કેટલા સારા માણસ હતા, કાલુકાકાએ દુઃખથી કહ્યું. તેમને મેં છેલ્લી વાર ઠાકોરદાસ શેઠ સાથે જોયા હતા. પછી તે અચાનક ગાયબ થઈ ગયા. કાલુ કાકા, શું તમને જ્યોતિના ગુમ થવા વિશે કંઈ યાદ છે? દીપાએ પૂછ્યું. કાલુ કાકાએ ઊંડો શ્વાસ લીધો. હા, મને યાદ છે. એક રાત્રે ઠાકોરદાસ શેઠ અને જ્યોતિબહેન વચ્ચે મોટો ઝઘડો થયો હતો. મને ખબર ન હતી કે કઈ વાત પર ઝઘડો થયો હતો, પણ જ્યોતિબહેન ખૂબ રડી રહ્યા હતા. તે રાત્રે ઠાકોરદાસ શેઠે મને એક મોટો બોક્સ શહેરની બહાર એક સુમસાન જગ્યાએ લઈ જઈને દફનાવી દેવા માટે કહ્યું હતું. તેમણે મને કહ્યું હતું કે આ બોક્સમાં અમુક જૂના કાગળો છે, જે કોઈને મળવા ન જોઈએ. મેં તે બોક્સને દફનાવી દીધું હતું. રાઘવ અને દીપા ચોંકી ગયા. એક બોક્સ દફનાવેલું? શું તે બોક્સમાં જ્યોતિના ગુમ થવાનું રહસ્ય છુપાયેલું હતું? અને શાંતાબહેનને આ વિશે કંઈ ખબર હતી? કાલુ કાકા, શું તમને યાદ છે કે તે જગ્યા કઈ હતી? રાઘવે પૂછ્યું. કાલુ કાકાએ માથું ધૂણાવ્યું. મને જગ્યા યાદ નથી, પણ મને યાદ છે કે ત્યાં એક મોટું વડનું ઝાડ હતું અને તેની બાજુમાં એક જૂની દરગાહ હતી.
રાઘવ અને દીપાને એક નવો સંકેત મળ્યો, એક દફનાવેલું બોક્સ, વડનું ઝાડ અને દરગાહ. તેમને લાગ્યું કે તેઓ કોઈ મોટા રહસ્યની નજીક પહોંચી રહ્યા છે, જેનો સંબંધ તેમના પરિવારના સૌથી કાળા સત્ય સાથે હતો. વિશ્વાસઘાતનું બીજ હવે ધીમે ધીમે અંકુરિત થઈ રહ્યું હતું. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી રહી છે એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. કાલુકાકા પાસેથી મળેલી માહિતી રાઘવ અને દીપા માટે એક મોટી કડી હતી. એક દફનાવેલું બોક્સ, વડનું ઝાડ અને દરગાહ, આ સંકેતો તેમને ભૂતકાળના એક કાળા રહસ્ય તરફ દોરી રહ્યા હતા. તેમને લાગતું હતું કે આ બોક્સમાં જ જ્યોતિના ગુમ થવાનું અને ઠાકોરદાસ શેઠના રહસ્યમય વર્તનનું કારણ છુપાયેલું છે. તેમણે કાલુ કાકાએ આપેલી દિશામાં તપાસ શરૂ કરી. શહેરની બહાર એક જૂની અને સુમસાન જગ્યાએ તેમને એક વિશાળ વડનું ઝાડ મળ્યું અને તેની બાજુમાં એક જર્જરિત દરગાહ પણ હતી. દીપા અને રાઘવે તે જગ્યાએ ખોદકામ કરવાનું શરૂ કર્યું. કલાકોની મહેનત પછી તેમને એક જૂનો ધૂળિયો લોખંડનો બોક્સ મળ્યો. રાઘવે બોક્સ ખોલ્યું. અંદર ધૂળ અને કરોળિયાના ઝાળા હતા. બોક્સમાં કેટલાક જૂના કાગળો, એક ડાયરી અને જ્યોતિનો એક વધુ ફોટોગ્રાફ હતો. ફોટોગ્રાફની પાછળ લખેલું હતું, "મારા બાળક સાથે." ફોટોમાં જ્યોતિ એક નાનકડા બાળકને પોતાના ખોળામાં લઈને હસી રહી હતી. બાળકનો ચહેરો સ્પષ્ટ દેખાતો ન હતો, પણ તે બાળક રાઘવ જેવું જ લાગતું હતું. રાઘવ અને દીપા આઘાત પામ્યા. જ્યોતિને બાળક હતું અને તે બાળક રાઘવ પોતે હતો. શું જ્યોતિ રાઘવની અસલી માતા છે? રાઘવે ડાયરી ખોલી. તે જ્યોતિની ડાયરી હતી. ડાયરીમાં જ્યોતિએ પોતાના જીવનની બધી જ વાતો લખી હતી. ઠાકોરદાસ શેઠ સાથેનો તેનો પ્રેમ, તેમના લગ્ન અને રાઘવનો જન્મ. રાઘવ જ્યોતિનો પુત્ર હતો. પણ ડાયરીમાં એક મોટો ખુલાસો પણ હતો. જ્યોતિએ લખ્યું હતું કે શાંતાબહેન, જે ઠાકોરદાસ શેઠના ભાઈના પત્ની હતા, તેઓ ઠાકોરદાસ શેઠને ખૂબ પસંદ કરતા હતા. શાંતાબહેન જ્યોતિ અને ઠાકોરદાસ શેઠના સંબંધથી ઈર્ષ્યા કરતા હતા. જ્યારે રાઘવનો જન્મ થયો ત્યારે શાંતાબહેને એક કાવતરું ઘડ્યું. શાંતાબહેને જ્યોતિ પર આરોપ મૂક્યો કે તે રાઘવની અસલી માતા નથી અને તેણે બાળકને ક્યાંકથી ચોરી લીધું છે. શાંતાબહેને ઠાકોરદાસ શેઠને ધમકી આપી કે જો તેઓ જ્યોતિને છોડી દેશે નહીં તો તેઓ આખો પરિવાર બદનામ કરી દેશે. ઠાકોરદાસ શેઠ પોતાની સામાજિક પ્રતિષ્ઠા ગુમાવવા માંગતા ન હતા. તેમણે જ્યોતિને છોડી દેવાનો નિર્ણય કર્યો.
જ્યોતિએ ડાયરીમાં લખ્યું હતું કે તે ઠાકોરદાસ શેઠના નિર્ણયથી ખૂબ દુઃખી હતી. તેણે રાઘવને પોતાની સાથે રાખવાની ખૂબ વિનંતી કરી, પણ ઠાકોરદાસ શેઠ માન્યા નહીં. શાંતાબહેને જ્યોતિને ધમકી આપી કે જો તે રાઘવને છોડીને જતી રહેશે નહીં તો તેઓ તેને મારી નાખશે. જ્યોતિ પોતાના બાળકને બચાવવા માટે શાંતિથી દૂર જતી રહી. તેણે ઠાકોરદાસ શેઠને એક શપથ લેવડાવ્યા કે તેઓ રાઘવને ક્યારેય સત્ય જણાવશે નહીં. ડાયરીમાં જ્યોતિએ પોતાની છેલ્લી ઈચ્છા પણ લખી હતી, મારો પુત્ર રાઘવ એક દિવસ સત્ય જાણશે અને મને ન્યાય મળશે. આ ડાયરી અને આ ફોટોગ્રાફ જ મારું સત્ય છે. રાઘવ અને દીપા સ્તબ્ધ હતા. શાંતાબહેન જ આ બધા પાછળ હતા. તેમણે જ જ્યોતિના જીવનને બરબાદ કર્યું હતું અને રાઘવને તેની અસલી માતાથી દૂર કર્યો હતો. રાઘવને લાગ્યું કે તેના લોહીના સંબંધોએ જ તેને દગો આપ્યો હતો. તેની પોતાની માતા, જેને તે હંમેશા માનતો હતો ને, તે તેની સાવકી માતા હતી અને તેની દાદી, જેણે તેને ઉછેર્યો હતો, તે જ આ બધા પાછળની ગુનેગાર હતી. રાઘવને ગુસ્સો આવ્યો. તે તરત જ ઘરે પાછો ફર્યો. શાંતાબહેન અંજલિ સાથે બેઠા હતા. રાઘવે ડાયરી અને ફોટોગ્રાફ શાંતાબહેનના હાથમાં આપ્યો. માં, આ શું છે? રાઘવે ગુસ્સાથી પૂછ્યું. તમે મારાથી આટલું મોટું સત્ય કેમ છુપાવ્યું? તમે જ મારી અસલી માતાને મારાથી દૂર કરી હતી અને મારી જિંદગીને બરબાદ કરી હતી. શાંતાબહેનનો ચહેરો ફિક્કો પડી ગયો. તેમનો કાળો પડછાયો હવે સ્પષ્ટપણે દેખાઈ રહ્યો હતો. તેમની આંખોમાં ડર અને પસ્તાવો એક સાથે ઉપસી આવ્યો. પરિવારનું સૌથી કાળું સત્ય હવે બહાર આવી ગયું હતું. રાઘવના ગુસ્સા અને પ્રશ્નોથી શાંતાબહેન સ્તબ્ધ થઈ ગયા. તેમના ચહેરા પરથી દરેક રંગ ઉડી ગયો. તેમની નજર જ્યોતિની ડાયરી અને ફોટોગ્રાફ પર સ્થિર થઈ. તેમને સમજાઈ ગયું કે તેમનું દફનાવેલું સત્ય હવે બહાર આવી ગયું છે. દીપા અને અંજલિ પણ આ દ્રશ્ય જોઈને આઘાતમાં હતા. અંજલિને સમજાતું ન હતું કે તેના દાદી, જેને તે સૌથી વધુ પ્રેમ કરતી હતી, તે આવા ગુનામાં સામેલ હોઈ શકે. બોલો માં, કેમ તમે મૌન છો? રાઘવે ફરીથી પૂછ્યું. તેના અવાજમાં પીડા અને ગુસ્સો ભરેલા હતા. શા માટે તમે આ બધું કર્યું? શા માટે તમે મારી અસલી માતાને મારાથી છીનવી લીધી? મને મારી માતાથી દૂર કરીને તમને શું મળ્યું?
શાંતાબહેન ધ્રુજતા અવાજે બોલ્યા, મને માફ કરી દે બેટા, મેં ભૂલ કરી હતી, મને માફ કરી દે. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હું ઠાકોરદાસને ખૂબ પ્રેમ કરતી હતી. જ્યારે મેં જોયું કે તે જ્યોતિ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે હું ઈર્ષાથી સળગી ઉઠી હતી. મેં તેમને મેળવવા માટે કોઈ પણ હદ સુધી જવાનું નક્કી કર્યું હતું. જ્યારે જ્યોતિ ગર્ભવતી થઈ ત્યારે મેં કાવતરું ઘડ્યું. મેં તેમને ધમકી આપી કે જો તેઓ જ્યોતિને છોડી દેશે નહીં તો હું ગામમાં તેમનું નામ બદનામ કરી દઈશ. ઠાકોરદાસ પોતાની પ્રતિષ્ઠાની ખૂબ ચિંતા કરતા હતા. તેમણે જ્યોતિને છોડી દેવાનો નિર્ણય કર્યો. શાંતાબહેને આગળ બોલ્યા, મેં જ જ્યોતિને ધમકાવી હતી કે જો તે રાઘવને પોતાની સાથે રાખવાનો પ્રયાસ કરશે તો હું તેને મારી નાખીશ. જ્યોતિ પોતાના બાળકને બચાવવા માટે મૌન રહી અને મને છોડીને જતી રહી. ઠાકોરદાસ પણ મારા ડરથી કશું બોલ્યા નહીં. મેં તને પોતાનો પુત્ર તરીકે ઉછેર્યો, પણ મારા મનમાં હંમેશા એક અપરાધ ભાવ હતો. મને લાગતું હતું કે મેં એક મોટું પાપ કર્યું છે. રાઘવ સ્તબ્ધ હતો. તેની માતા, જેને તે આટલા વર્ષોથી પોતાની માતા માનતો હતો, તે જ તેની અસલી માતાની ગુનેગાર હતી. તેના લોહીના સંબંધોએ તેને દગો આપ્યો હતો અને તેના દાદી, જેણે તેને ઉછેર્યો હતો, તે જ આ બધા પાછળની માસ્ટર માઇન્ડ હતી. દીપા અને અંજલિ પણ દુઃખી હતા. તેમને વિશ્વાસ નહોતો આવતો કે તેમના પરિવારમાં આવું કાળું સત્ય છુપાયેલું હતું. અંજલિ પોતાની દાદીને જોઈને રડી પડી. તમે આટલું મોટું પાપ કેવી રીતે કરી શક્યા માં? દીપાએ ગુસ્સાથી પૂછ્યું. તમે એક મા અને તેના બાળકને અલગ કરી દીધા. તમે અમારા પરિવારના સુખને છીનવી લીધું. રાઘવે શાંતાબહેન તરફ જોયું. તેને ગુસ્સો આવતો હતો, પણ તેની આંખોમાં એક ઊંડી પીડા પણ હતી. તે પોતાની માતાને નફરત કરવા માંગતો ન હતો, પણ તે તેની સાથે થયેલા વિશ્વાસઘાતને ભૂલી શકતો ન હતો. શાંતાબહેન જમીન પર બેસી ગયા અને રડવા લાગ્યા. મને માફ કરી દે રાઘવ, મેં મારા જીવનની સૌથી મોટી ભૂલ કરી હતી. મેં મારા પરિવારને છિન્ન ભિન્ન કરી નાખ્યો. મને માફ કરી દે. રાઘવને લાગ્યું કે તેના સંબંધો તૂટી ગયા છે. તેની માતા, તેનો પરિવાર, બધું જ એક મોટા જૂઠાણા પર આધારિત હતું. તેને પોતાની અસલી માતા જ્યોતિ યાદ આવી. તે ક્યાં હશે? જીવતી હશે કે મરી ગઈ હશે?
આ કાળું સત્ય તેમના પરિવારને કાયમ માટે બદલી નાખશે. વિશ્વાસઘાતનું ઝેર તેમના સંબંધોમાં ફેલાઈ ગયું હતું અને હવે તેને દૂર કરવું અશક્ય હતું. શાંતાબહેન પાપના પ્રાયશ્ચિત માટે તૈયાર હતા, પણ શું રાઘવ તેમને માફ કરી શકશે? આ પ્રશ્ન રાઘવના મનમાં ઘુમરાતો રહ્યો અને તેના જીવનમાં એક નવી દિશામાં લઈ જશે. શાંતાબહેનના ખુલાસા પછી સંસ્કાર વિલામાં શાંતિ છવાઈ ગઈ, પણ તે શાંતિ મૃત્યુ જેવી હતી. રાઘવ પોતાની માતા શાંતાબહેનથી દૂર રહેવા લાગ્યો. તે તેમને માફ કરી શકતો ન હતો, ભલે તે તેની દાદી હતી જેણે તેને ઉછેર્યો હતો. તેની માતા દીપા અને પુત્રી અંજલિ પણ શાંતાબહેનથી દૂર રહેવા લાગ્યા. શાંતાબહેન એકલા પડી ગયા. તેમના પાપનું પ્રાયશ્ચિત તેમને એકલતા અને દુઃખ આપી રહ્યું હતું. રાઘવને પોતાની અસલી માતા જ્યોતિ યાદ આવતી. તેણે જ્યોતિને શોધવાનો પ્રયાસ કર્યો. કાલુ કાકાની મદદ લીધી, પોલીસની મદદ લીધી, પણ જ્યોતિની કોઈ ભાળ મળી નહીં. જ્યોતિ ક્યાં ગઈ હતી કોઈને ખબર ન હતી. તેને લાગતું હતું કે જ્યોતિ જીવતી નહીં હોય, કારણ કે જો તે જીવતી હોત તો તે ક્યારેક પોતાના પુત્રને દૂર ન રહી હોત. રાઘવનું મન દુઃખ અને અપરાધ ભાવથી ભરેલું હતું. તેને લાગતું હતું કે તે પોતાની માતા જ્યોતિને ક્યારેય ન્યાય આપી શક્યો નથી. તેણે પોતાની અસલી માતાનો પ્રેમ ક્યારેય અનુભવ્યો ન હતો અને તે હવે ક્યારેય અનુભવી શકશે નહીં. રાઘવનો વેપાર પણ પડી ભાંગવા લાગ્યો. તેનું મન કામમાં લાગતું ન હતું. તેના પરિવારમાં સુખનો અભાવ હતો. દીપા રાઘવને ટેકો આપતી હતી, પણ તે પણ દુઃખી હતી. અંજલિ હવે પહેલા જેવી ખુશ મિજાજ રહેતી ન હતી. તેને તેના પરિવારમાં થયેલા ઝઘડા અને રહસ્યોથી આઘાત લાગ્યો હતો. શાંતાબહેન પોતાની ભૂલનું પ્રાયશ્ચિત કરવા માંગતા હતા. તેમણે પોતાની બધી સંપત્તિ અંજલિના નામે કરી દીધી અને પોતાની બાકીનું જિંદગી એક વૃદ્ધાશ્રમમાં વિતાવવાનું નક્કી કર્યું. તેમણે આશા રાખી કે રાઘવ તેમને એક દિવસ માફ કરી દેશે. વર્ષો વીતી ગયા. રાઘવનું જીવન એકલતા અને દુઃખમાં પસાર થયું. તેણે ક્યારેય પોતાની અસલી માતા જ્યોતિને શોધી ન હતી અને તેના મનમાં હંમેશા એક ખાલીપો રહી ગયો હતો. તેની અને દીપા વચ્ચેના સંબંધ પણ પહેલા જેવા મજબૂત રહ્યો ન હતો. અંજલિ મોટી થઈ ગઈ હતી, પણ તેને તેના પરિવારના ભૂતકાળનું કાળું સત્ય હંમેશા યાદ રહેતું.
એક દિવસ રાઘવ પોતાના પિતા ઠાકોરદાસ શેઠના જૂના સામાનમાંથી એક બોક્સ શોધી રહ્યો હતો. તેને એક જૂનો ધૂળિયો પત્ર મળ્યો. પત્ર જ્યોતિનો હતો, જે તેણે ઠાકોરદાસ શેઠને લખ્યો હતો. પત્રમાં જ્યોતિએ લખ્યું હતું કે તે રાઘવથી દૂર જઈ રહી છે, પણ તે હંમેશા તેને પ્રેમ કરશે. તેણે ઠાકોરદાસ શેઠને વિનંતી કરી હતી કે તેઓ રાઘવને ખુશ રાખે અને તેને ક્યારેય સત્ય ન જણાવે, જેથી રાઘવને પીડા ન થાય. અને પત્રના અંતમાં એક ચોંકાવનારો ખુલાસો હતો. હું જાણું છું કે મારું આયુષ્ય બહુ ઓછું છે. મને એક ગંભીર બીમારી છે અને હું વધારે સમય જીવી શકીશ નહીં. મેં જાણી જોઈને તમારાથી દૂર જવાનું નક્કી કર્યું છે, જેથી રાઘવ મારી બીમારી અને મૃત્યુથી દુઃખી ન થાય. કૃપા કરીને આ સત્ય ક્યારેય કોઈને ન જણાવશો. રાઘવ આઘાત પામ્યો. જ્યોતિ ગુમ થઈ ન હતી, પણ મરી ગઈ હતી, અને તે પણ એક ગંભીર બીમારીના કારણે. તેને લાગ્યું કે તેના જીવનનું સૌથી મોટું રહસ્ય હવે ખુલ્લું પડ્યું હતું. શાંતાબહેનની ઈર્ષા અને ઠાકોરદાસ શેઠનું મૌન ભલે એક ભૂલ હતી, પણ જ્યોતિનું ગુમ થવું તેની પોતાની મરજી અને બલિદાન હતું. રાઘવની આંખોમાં આંસુ આવી ગયા. તેની માતા જ્યોતિ એક મહાન આત્મા હતી, જેણે પોતાના પુત્રની ખુશી માટે પોતાનો જીવ આપી દીધો હતો. તેને લાગ્યું કે તેણે જ્યોતિને ક્યારેય ન ઓળખી. તેની જિંદગી એક અધૂરી વાર્તા બની ગઈ હતી, જ્યાં પ્રેમ, દુઃખ અને બલિદાનનું એક કાળું સત્ય છુપાયેલું હતું. પ્રિય મિત્રો, વાર્તાનો અંત અત્યંત દુઃખદ અને હૃદયસ્પર્શી હતો. રાઘવને સત્ય જાણવા મળ્યું, પણ તે બહુ મોડું થઈ ગયું હતું. તેને તેની માતાનો પ્રેમ ક્યારેય પાછો મળી શક્યો નહીં. શાંતાબહેનને ભલે પ્રાયશ્ચિત થયું હોય, પણ તેમને એકલતા જ મળી. આખરે પરિવારનું સુખ કાયમ માટે છીનવાઈ ગયું હતું. લોહીના સંબંધોમાં દગો, ઈર્ષા અને બલિદાનની આ કહાની એકલતાના અંધકારમાં ખોવાઈ ગઈ. અહીં આપણે આ વાર્તાને સમાપ્ત કરીએ છીએ અને ફરીથી મળીશું એક નવી વાર્તા સાથે. તમને વાર્તા સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સમાપ્ત.